જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે બનાવવાનું છે આપણે ચણા બટેટાનું શાક. તો આપણે ચણા બટેટાને બાફી નાખીએ. હાલો, આપણે ચણા બટેટા બાફવા રાખી દીધા હતા. આપણે જોઈ લઈએ બફાઈ ગયા છે કે નહીં. બફાઈ ગયા છે આપણા ચણા, જો એકદમ સરસ થઈ ગયા છે. અને બટેટા બફાઈ ગયા છે. બટેટાને આપણે વાટકામાં કાઢી લઈએ. ચણા બફાઈ ગયા છે સરસના, જો અસલના થઈ ગયા છે ચણા, બફાઈને તૈયાર થઈ ગયા છે. આપણે હવે આને છે ને બધું ગ્રેવીને સુધારી નાખીએ અને પછી આપણે એનો વઘાર કરી નાખીએ. આપણે ચકલા એવા થઈ ગયા છે તો આપણે સેવ નાખી દઈએ થોડીક. જો અહીંયા બેઠા બેઠા હમણાં મારી પાસે હું રાંધતી હોય એટલે પાસે બેસી જાય, એટલે થોડીક સેવ નાખી દે એટલે ખાઈ લઈએ. જો અહીંયા હમણાં આવી જાય. આપણે આદુ લસણની પેસ્ટ ખાંડી નાખી.
લસણ આપણે નાખી દઈએ, મરચાં સુધારી નાખી. ચકલા આવી ગયા જો આપણે સેવ ખાવા. અમારે એવાય જ છે, રોજ રાંધું એટલે બેહી જ જાય મારી પાસે, બીવે નહીં મારાથી. જો એ છે ને મારી પાસે જ નથી બહુ. આપણે આદુ લસણની પેસ્ટ ખંડાઈ ગઈ છે, જો સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ધાણા ભાજી સુધારી નાખી. ઘરની વાડીની તાજી ધાણા ભાજી છે, જો સરસ. મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ચૂલો જગાવી દીધો છે અને આપણે કડાઈને કટેવારી કરી દીધી છે. તો હાલો આપણે હવે વઘારી નાખીએ. તેલ આવી ગયું છે, આપણે રાઈ નાખી દઈ, જીરું નાખી દઈ, હળદર નાખી દઈ, હિંગ નાખી દઈ, આખો મસાલો નાખી દઈ, ડુંગળી નાખી દઈ, આદુ લસણ ને મરચાંની પેસ્ટ નાખી દઈ.
ધીરે તાપે સોડાવવાનું છે અને આમાં સરસ થઈ જાય ને, પાકી જાય ને પછી આપણે ટમેટું નાખવાનું છે. આમાં લીમડો નાખી દીધો છે આપણે. અમારે તો જો આવું હોય, ધુવાડો થતો હોય ધીરે ધીરે, એક ચૂલે રાંધવાની મજા આવે. અને વાડીએ જો તમે કંઈક મજા જ આવે એમ રાંધવાની. અને ખુલ્લા વાતાવરણમાં વાડીએ ત્યારે પંખીડા બોલતા હોય, રાંધતા હોય ને ખાવાની મજા જ આવે એમ. વાતાવરણ શુદ્ધ હોય અમારે અને બધું વાડીનું જ લગભગ ઘરનું બધું હોય, શાકભાજી ને બધું. ટમેટાની ગ્રેવી નાખી દઈએ આપણે.
અમારી વાડીએ નાનો એવો બગીચો છે, પણ બધું ફ્રૂટ આવ્યું છે. જો તમને બતાવું અમારું ફ્રૂટ. ગુલાબના. કોરી ચટણી નાખી દઈએ આપણે. મસાલો થોડો પાકી ગયો છે થોડોક, એટલે હવે બટેટા નાખી દઈએ બાફેલા. થોડુંક પાણી નાખી દઈ, છાશ નાખી દઈ થોડીક, ખાંડ નાખી દઈ થોડીક. ગ્રેવી પાકી ગઈ છે બધી, આપણે ચણા નાખી દઈ.
શાક આપણું પાકી ગયું છે, અસલ સડી ગયું છે. હવે આપણે એને ઉતારી લઈશું. ગરમ મસાલો નાખી દે, ધાણા જીરું નાખી દે, ધાણા ભાજી નાખી દે. મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.